કેનેડામાં પણ હવે આગામી દિવસોમાં election આવવાનું છે, પરંતુ ક્યાંક આ જ ઇલેક્શનમાં ચાર એવા ગુજરાતીઓ છે જે લોકો આ વખતે ઉમેદવાર તરીકે ઊભા રહ્યા છે. કેનેડાનું રાજકારણ કેવું રહેલું છે, તેની સાથે આ મુખ્ય ચાર ગુજરાતીઓ કયા છે તેના વિષયને લઈને જ આજે વાતચીત કરવી છે. અને મારી સાથે વાતચીત કરવા માટે આજે જોડાઈ ગયા છે વિનીપેગ કેનેડામાં 5 દાયકાથી કેનેડા અને ઇન્ડિયા ટ્રેડ રિલેશનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે એવા મોટા ભાઈ હેમંત શાહ. હેમંતભાઈ, સૌથી પહેલા તો Nirbhay ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
પ્રણામ આપને અને આપના શ્રોતાઓને, અને always a pleasure to be on a Nirbhay News.
Sir, અત્યારે કેનેડામાં જે election આવવાનું છે તો પરિસ્થિતિ શું છે અત્યારે?
વેલ, કેનેડામાં તો હમણાં election જે જસ્ટિન ટ્રુડો ગયા પછી માર્ક કાર્ની, એમણે અમે કહીએ કે સ્નેપ election તરત બોલાવ્યું અને એ election હવે બહુ ઓછા જ દિવસો હવે હાથમાં રહ્યા છે, 28 એપ્રિલ. અને મેઇન તો બે પાર્ટીઓ છે કેનેડાની, જે લિબરલ પાર્ટી જે રૂલિંગ પાર્ટી છે અને બીજી પ્રોગ્રેસિવ કન્ઝર્વેટિવ્સ પીસી પાર્ટી, અને થર્ડ પાર્ટી છે એ એનડીપી. એટલે આ ત્રણ પાર્ટી વચ્ચેનો આ ખરી રીતે હું તો કહીશ કે આ બે પાર્ટી વચ્ચેનો આ એક રસાકસીનો ખેલ છે. અને હવે લિબરલ પાર્ટી 10 વર્ષ રાજ કર્યું છે કે હવે વોટર્સ એમને પાછા ચૂંટશે કે પીસી પાર્ટીને, એ જોવાનું છે. પણ આની અંદર જે એક વસ્તુ થઈ છે આ વખતે એ ખરેખર એક આવકારદાયક છે અને એક ઇન્ડો કેનેડિયન ગુજરાતી તરીકે મને ખૂબ ગર્વ થઈ રહ્યો છે કે આટલા વર્ષો સુધી આપણે ગુજરાતીઓ રાજકારણમાં પડદા પાછળના કલાકાર હતા. આપણે ફંડ રેઝિંગ કરતા, ડોનેશન કરતા, પડદા પાછળ ગુજરાતીઓ બધા રાજકારણ એટલે જે જે પાર્ટીઓ હતી બધાને મદદ કરી છે. પણ આ વખતે આપણા ગુજરાતીઓ કેન્ડિડેટ તરીકે પોતાનું નોમિનેશન નોંધાવ્યું છે અને એ લોકો આ વખતે કેનેડાની ચૂંટણી લડી રહ્યા છે. એ ખરેખર મારા માટે નહીં પણ સર્વ ગુજરાત અને ગુજરાતીઓ જે વિશ્વના ખૂણામાં રહી રહ્યા છે એમના માટે એક ગર્વની વાત છે. અને મારા માટે એક બહુ આનંદ છે કે આ વખતે ગુજરાતીઓએ પગલું ભર્યું અને ગુજરાતીઓ ઊભા રહ્યા છે. ટોરાન્ટોથી આપણે કહીએ તો જયેશ બ્રહ્મભટ્ટ, જયેશભાઈ કમ્યુનિટી લીડર છે, હું ઘણું કામ કર્યું છે એમણે, એ પીપલ પાર્ટીમાંથી ઊભા રહ્યા છે. લિબરલ પાર્ટીમાંથી કેલગરીમાંથી Sujit Raval, originally from Uganda, Asian, પણ એમના સ્ટોર્સ ને બધા છે અને એ લિબરલ પાર્ટીમાંથી ઊભા રહ્યા છે. અને એડમન્ટનથી બે આપણા પટેલ બંધુઓ ઊભા રહી રહ્યા છે ઇન્ડિપેન્ડન્ટ તરીકે. એટલે એટલું કહી શકીશ કે કેનેડાના ઇલેક્શનમાં બેલેટ પેપરમાં પહેલી વાર ગુજરાતીનું નામ ફેડરલ ઇલેક્શનમાં આવશે. અને આ એક ખરેખર કહું ને કે જે નવા યુવાનો આવે છે એમના માટે એક ઉદાહરણ, એક એક્ઝામ્પલ છે કે જો તમારે તમારો અવાજ જો કેનેડાની પાર્લામેન્ટમાં કરવો હશે, જો તમે કેનેડિયન ટેક્સ પેયર છો, કેનેડિયન સિટીઝન છો, તો તમારે આગળ આવવું જ પડશે. જેવી રીતે આ ચાર ગુજરાતી ભાઈઓ આગળ આવ્યા છે અને એમણે જે રીતે ઉમેદવારી નોંધાવી છે એ ખરેખર એક પ્રશંસાને પાત્ર છે અને એક આવકારદાયક છે.
સર, બીજી એક વસ્તુ જાણવી છે કે આ વખતે તમે કહ્યું એ પ્રમાણે કે ગુજરાતીઓએ પહેલી વખત આવી રીતે ઉમેદવારી ફોર્મ ભર્યા છે અથવા તો ઉમેદવાર તરીકે ઊભા રહ્યા છે, તો જો કદાચ કોઈ એક પણ ગુજરાતી આ ચૂંટણીમાં જીત્યો તો શું ભારત અને ખાસ કરીને ત્યાં રહેતા ગુજરાતીઓ માટે કોઈ ફાયદો થશે?
આમાં જો એક આપણે ફાયદાની વાત નથી કરતા. આ જો કેનેડામાં, જો કેનેડાની પાર્લામેન્ટમાં કે પાર્લામેન્ટ હિલમાં એક ગુજરાતી આવશે તો એટલું આપણે ગર્વથી કહી દઈશું કે આપણો ગુજરાતીનો અવાજ કેનેડાની પાર્લામેન્ટમાં છે. જેમ યુકેમાં તમે જુઓ તો યુકેના defence home minister was Priti Patel. તો you know like ધીરે ધીરે હજી સુધી કેનેડાની પાર્લામેન્ટમાં ગુજરાતી અવાજ આવ્યો નથી, આ પહેલો ગુજરાતી અવાજ આવશે. હવે આની અંદર ફાયદો કે નુકસાન હું નથી જોતો. હું એ જોઉં છું કે આપણો ગુજરાતીનો અવાજ કેનેડામાં થશે, પાર્લામેન્ટમાં થાય અને પછી એ ધીરે ધીરે જે સિચ્યુએશન છે કેનેડાની અને કેનેડાના જે ઇમિગ્રન્ટો છે, સ્ટુડન્ટો છે, એમને શું તકલીફ પડી રહી છે એ પ્રશ્ન તો એ ઉઠાવશે જ. પણ કેનેડાની પાર્લામેન્ટમાં ગુજરાતી અવાજ થાય એ તો હું ખરેખર ભગવાનને પ્રાર્થના કરું છું કે એવું થાય, જરૂર થાય.
સર, બીજી એક વસ્તુ તમારી પાસેથી એ પણ સમજવી છે કે જે પ્રમાણે છેલ્લા 3-4 મહિના અને ખાસ કરીને 6 મહિનાની જો વાત કરીએ તો કેનેડાની પરિસ્થિતિ ખૂબ ગંભીર રહી હતી અને કેવી અફવાઓ ફેલાઈ હતી કે ક્યાંક હવે અમેરિકા જેવું થવાનું છે અને એ બધાની વચ્ચે હવે election તો આવી રહ્યા છે, તો જે ભારતીય લોકો છે એ લોકો કઈ પાર્ટી તરફ વળી રહ્યા છે? તમારું શું માનવું છે કે તમે ત્યાં રહી રહ્યા છો, તમે દરેક લોકો સાથે કનેક્ટ છો, વાતચીત કરી રહ્યા છો, તો ભારતીય લોકો છે એ લોકો કઈ પાર્ટીને નીમવા માંગે છે કે કોણ આવશે તો ભારત માટે અથવા તો ઇમિગ્રન્ટ્સ માટે કંઈક સારું થશે?
જો એ એક વસ્તુ આપણે બહુ, હું તમને સ્પષ્ટ રીતે એક વસ્તુ કહી દઉં. કેનેડાની સિચ્યુએશન જે આગળ જસ્ટિન ટ્રુડો સરકાર હતી, એણે આપણે કહીએ ને કે આપણો પગ હોય ને એટલો જોડો પહેરવો જોઈએ, એમ કહેવત છે ગુજરાતીમાં, તમારા જેટલો પગ હોય એટલો તમે, કારણ કે પગ કરતા એમણે વધારે, એમણે જ પોતે ભૂલ કરી હતી એમની સરકારે, બધા ઇમિગ્રન્ટોને, સ્ટુડન્ટોને બોલાવે. કેનેડાની પરિસ્થિતિ આગળ આજથી 10-15 વર્ષ પહેલા આવી ક્યારેય નહોતી. આ સરકારની અમુક ભૂલો હતી એને, અને બીજું એક ગાંડપણ હતું કે ભાઈ આમ આપણે કેનેડા જવું છે. એટલે આ કેનેડાની પરિસ્થિતિ જો કોઈ બી સરકાર આવશે તો પરિસ્થિતિ તો ધીરે ધીરે સુધરશે. પણ ફરીથી આગળ બી આપની ચેનલ પર કીધું છે, જે છોકરાઓ ભણવા માટે આવ્યા છે, ખરેખર એજ્યુકેશન લેવાના છે, એમને તકલીફ નહીં થાય. જે ભણવાના બહાને ઘૂસ્યા છે અને જે ભણતા નથી, જે ક્લાસ અટેન્ડ નથી કરતા, એનાય ઘણા રિપોર્ટ આવી ગયા છે જુદી જુદી ચેનલોમાં કે સ્ટુડન્ટો 6-6 મહિનાથી ક્લાસ અટેન્ડ નથી કરતા, એ લોકોને તકલીફ થશે. પણ કેનેડાની સિચ્યુએશન હમણાં તમે જુઓ તો કેનેડા પર લટકતી તલવાર છે અમેરિકાની. અમેરિકા વોઝ અ, અમે તો એમના ખાસ ફ્રેન્ડ, અમે મિત્રતા હતી, પણ અમારા પર બી તકલીફ છે. એટલે કેનેડાની પરિસ્થિતિ સુધરતા સુધરતા હજી વાર લાગશે, કોઈ બી પાર્ટી આવે, કોઈ બી પાર્ટી આવે, કારણ કે કેનેડાની ઇન્ડસ્ટ્રી ડિપેન્ડ છે અમેરિકા પર. તમે આજે કહેશો કે કેનેડા ઇન્ડિયન સ્ટુડન્ટોને ફાયદો થશે કે નુકસાન, મારા હિસાબે જે કેનેડા અમેરિકાએ નાખ્યું છે કેનેડા પર, એનાથી જોબ લોસ વધારે થશે. કેનેડામાં જોબ લોસ, કારણ કે ઓલરેડી ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં ગઈકાલે જ ન્યૂઝ હતા કે they started laying off the people. એટલે જોબ લોસ તો થવાના જ છે. એટલે હમણાંની સિચ્યુએશન, કેનેડાની જે બી સરકાર આવે એના માટે Canada US is a main important subject, second subject is a health care, third subject is a job crisis, fourth is the અમારું જે સોશિયલ, અમારા સિનિયર સિટીઝન્સ ને એ લોકો માટે, કેનેડિયન સિટીઝન્સ માટે કરવાનું એ છે. પછીના પોઈન્ટ પર આ સ્ટુડન્ટો જશે. આ બહુ સ્પષ્ટ છે. આમાં તમને કડવું લાગે તો બે રોટલી વધારે ખાઈ લેજો, પણ જે બી ખોટા સપના બતાડે છે ને એ સમજવું જોઈએ છે, કેનેડાની ઇકોનોમી અમેરિકાની ઇકોનોમી પર ડિપેન્ડ છે. જે બી સરકાર આવશે એને આ કેનેડા યુએસ ના રિલેશન સુધારવામાં એને વાર લાગશે. એટલે આ બધા સબ્જેક્ટ, બાકીના બધા સબ્જેક્ટ ઇમ્પોર્ટન્ટ જે સ્ટુડન્ટ્સના છે ને એ બહુ પાછળના બેક બર્નર પર રહેશે. જો કેનેડાની ઇકોનોમી સદ્ધર થશે તો જ આ સ્ટુડન્ટોને ફાયદો થશે. જે બી સપના બતાડતા હોય ને, પેલા કેનેડા અને યુએસ ના રિલેશન સુધરશે તો કેનેડાની ઇકોનોમી સદ્ધર થશે, તો તમને ઇન્ટરનેશનલ સ્ટુડન્ટને જો જોબ મળશે ત્યારે મળશે.
એટલે જે બી કોઈ કહેતું હોય ને, ખોટા સપના બતાડતું હોય ને, એના પર ન માનો. તમે જુઓ, સ્ટોક માર્કેટ ક્રેશ થઈ ગઈ છે everywhere. It's economy is not very good. ન્યૂઝમાં તમે જુઓ, ઇન્ડિયામાં બી સ્ટોક માર્કેટ ક્રેશ થઈ ગઈ છે, અમેરિકામાં થઈ ગઈ છે, કેનેડામાં થઈ ગઈ, ઓલ ઓવર the world. તો where is economy is not stable. પેલા Canada ઇકોનોમી સ્ટેબલ કરશે, પછી બધી આગળ વાત કરશે.
સર, હજી એક સવાલ પૂછવો છે કે જે પ્રમાણે ગુજરાતમાં જ્યારે પણ ચૂંટણી આવતી હોય છે ત્યારે અવારનવાર રાજકારણ ગરમાતું હોય છે, તો શું એવી જ કોઈક પરિસ્થિતિ કેનેડામાં પણ થતી હોય છે? કારણ કે ભારત રહેતા ઘણા બધા એવા દર્શક મિત્રો છે આપણા, જે લોકોને ત્યાંનું ખાસ કરીને રાજકારણ કેવું હોય છે, ત્યાંની પ્રક્રિયા કેવી થતી હોય છે, એ દરેક વાત પણ જાણવી હોય છે. તો એક છેલ્લો સવાલ હું તમને પૂછવા માંગીશ કે જે પ્રમાણે અહીંયા ગુજરાતમાં થતું હોય છે એવું જ કેનેડાનું રાજકારણ છે એ પણ ગરમાતું હોય છે, ત્યાંની પ્રક્રિયા કેવી હોય છે?
સી, Canada, ઇન્ડિયા કે બ્રિટન, we are Commonwealth. જેમ આપણે ઇન્ડિયામાં જેમ election છે, સ્ટેટ election હોય, એ અમારું પ્રોવિન્સનું election હોય. આ હમણાંનું સેન્ટ્રલ election છે કે જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ માટે. આ હમણાં કેનેડાનું election છે, એ federal election છે, એટલે જ્યાં મેમ્બર ઓફ પાર્લામેન્ટ ચૂંટાશે. અને રાજકારણ તો બધે જ સેમ જ છે અને રાજકારણ તો ગરમાય જ છે. આ વખતે તમે જોશો તો કેનેડાના જે નવા પ્રધાનમંત્રી માર્ક કાર્ની રામનવમીના દિવસે સ્વામિનારાયણ મંદિરમાં ગયા. હવે જે ઓપોઝિશન પાર્ટીના હતા એ બીજા મંદિરમાં ગયા. એટલે બધા પોતપોતાની રીતે જે કમ્યુનિટીઝ છે એ કમ્યુનિટીઝમાં જઈને પોતાનો પ્રચાર કરી રહ્યા છે. એટલે અને એમાં એમ છે કે ભાઈ, જે આપણા ઇન્ડિયનો બી છે, મુસલમાનો બી છે, યુક્રેનિયન છે, જુઈશ છે, બધી કમ્યુનિટી છે કેનેડામાં, કારણ કે Canada is a multiculturalism and diversity country. એટલે બધા જેટલી કમ્યુનિટી છે એમાં જાય છે, બધા પોતાના મેમ્બર્સ જાય છે કે લીડર જાય છે અને પોતાનો પ્લેટફોર્મ મૂકે છે. એટલે રાજકારણ તો ગરમાય છે, જેમ અહીંયા ગરમાય છે ત્યાં ત્યાં ગરમાય છે. પણ આ વખતે આ ઇલેક્શનમાં ખાસ જોવાનું છે કે આમાં બે પાર્ટીઓ છે, પણ હવે આ election વોટરો સિલેક્ટ કરશે. આપે આગળ પૂછ્યું મને, મેં જવાબ ત્યારે ના આપ્યો કે કઈ પાર્ટી તરફ આપણા ભારતીયો જઈ રહ્યા છે. આ વખતે જે વોટર્સ છે ને, કેનેડાના વોટર્સ, એ લોકો સિલેક્ટ કરશે ગવર્મેન્ટ, લખી લેજો. કારણ કે આ જે બધા પ્રોબ્લેમ થયા છે, આ જે બધા પ્રોબ્લેમ થયા છે, જો આ વખતે કેનેડાના જો વોટર્સ સરખી રીતે વિચારીને વોટ નહીં આપે તો એમને જ તકલીફ થવાની છે.
કારણ કે અમે કેનેડિયન ટેક્સ પેયર છીએ, કેનેડિયન સિટીઝન છીએ. We have all the rights to elect our member of parliament. જો એ સમજી વિચારી નહીં કરીએ, એટલા માટે જે ઇકોનોમિસ્ટ છે, જે પેનલ્સ છે મારા મિત્રોની, કેનેડિયન પેનલ્સ અમે ડિસ્કસ કરીએ છીએ, બધા એમ જ કહે છે કે this election will be the voter election. જો વોટર શું સિલેક્ટ કરે છે એનો, ભલે કે આ 10 વર્ષ લિબરલ સરકારે રાજ કર્યું, એમાં જસ્ટિન ટ્રુડોએ અમુક ભૂલ કરી, પણ માર્ક કાર્ની શું નવું લઈ આવશે કેનેડા માટે? Pierre Poilievre is ready to handle US Canada problem. એટલે આમાં બહુ આ લોકો વિચારીને સિલેક્ટ કરશે. માર્ક કાર્ની ઇકોનોમિસ્ટ રહી ચુક્યા છે, લંડન બેંક ઓફ કેનેડાના ચેરમેન હતા, પછી બેંક ઓફ કેનેડાના ચેરમેન હતા, પછી એમની આગળ બહુ મોટી કંપની હતી બ્રુકફિલ્ડ, એના ચેરમેન હતા. Brookfield has a lots of investment in India. જ્યારે પિયર પોલીવે ઓપોઝિશનના છે, he is a politician. હવે આમાંથી વોટર સિલેક્ટ કરશે કે કોણ કેનેડા અને યુએસના, મેઇન કેનેડા યુએસના સંબંધો સુધારી શકે છે, કયો લીડર. એટલે આ election ખરી તે વોટર election હું કહી શકું. જે અમે હમણાં કેનેડામાં બી વાત કરીએ છીએ ઇકોનોમિસ્ટ જોડે, એ લોકોનું બી કહેવાનું એ જ છે.
Thank you so much, sir.
Thank you, આભાર.
એટલે જે પ્રમાણે આજે આપણે કેનેડાના રાજકારણને સમજવાનો પ્રયત્ન કર્યો ને ખાસ કરીને ભારતીય લોકોનું ત્યાં કેવું રહેલું છે અને ગુજરાતી લોકો કઈ પાર્ટી તરફ વળ્યા છે, પરંતુ જે પ્રમાણે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે હવે એક ગૌરવની વાત હશે કે જો કોઈ પણ ભારતીય વ્યક્તિ, ખાસ કરીને ગુજરાતીના જે મૂળ ચાર ઉમેદવારો છે, એ લોકોનું કદાચ સિલેક્શન થશે અથવા તો પછી એ લોકો વિજેતા બનશે તો મેમ્બર ઓફ પાર્લિમેન્ટમાં પણ તેમનો અવાજ ગુંજી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.